ના ના, એવું નહીં. તમે શિક્ષક, અહીંયા પોલીસની ભરતી થાય પેલા જગ્યા સાથે ભરતી થાય છે, બરાબર છે? તમારા ખાનગી માણસોને ભરવા માટે તમે જગ્યા નથી બતાવતા, હે? ખાનગી કોન્ટ્રાક્ટના માણસો ભરવા માટે તમે જગ્યા, હમણાં આટલી બધી ભરતી થઈ, તમે 35 માણસોની વાત કરો છો. મારે ત્યાં 7 સબ સ્ટેશનો, મારા તાલુકાની વાત કરું છું, ડેડિયાપાડા સાગબારાની વાત કરું છું, જે હા જે બી હોય તે, હમણાં 9 9 માણસો તમારા કોન્ટ્રાક્ટે લીધા. અન્યાય થયો કે નહીં આ લોકો? તમે બારોબાર પૈસા આપી આપીને લઈ લો, એ જેટકો હોય કે દુનિયા હોય, કોર્પોરેટર તો આપણું અહીંયા જ છે ને.
તમારે હું એમ કહું,
સબ ડિવિઝનમાં 9 9 જણને કેમ લીધા, એનું કારણ શું? હા, સબ ડિવિઝન કોના અંદરમાં આવે?
કોર્પોરેટરમાં અંદર.
ના ના ના, પણ સબ ડિવિઝન કોના અંડરમાં આવે? ડેપ્યુટી એન્જિનિયરના અંડરમાં આવે. ને મેં જઈને ત્યાં કામ કરવા લાગુ એટલે તમે કે મારો માણસ નથી.
હું જેટકોની વાત નથી કરતો, ડીજીવીસીએલની જ વાત કરું છું.
તમે શું ટાઈઅપ કરી પેલી એજન્સી સાથે? કઈ દિલ્હીની એજન્સીને તમે આપ્યું?
આ માણસો કોઈ મહેકમ વાળા નથી ને અમારા માણસો નથી ને અમે નથી લીધા.
તો એફઆરટી ને લઈ કેવી રીતે?
હમણાં મીટરો મૂકવા માટે
એફઆરટી ને લીધા કેવી રીતે?
ગેંગના માણસો જેમ કામ કરે ને એમ કોન્ટ્રાક્ટ
ના ના, એવું નહીં.
ના, પણ એની સાથે ટાઈઅપ કોને કર્યું?
સાહેબ, એ અમારું મહેકમ જ નથી.
અરે તો તમારી ઓફિસમાં બેસે કેમ એ?
1864 નોકરી આપો તો કઈ રીતે ચાલે?
અરે શું યાર વાત કરો તમે? અરે કામ કરીને મરી જાય છે.
લાઈન પર જે જગ્યાએ અમારે કામ કરવાનું હોય ત્યાં એમને જોયા છે.
ના, પણ એફઆરટી વાળા તમારી ઓફિસમાં કેમ બેસે છે?
તમારું જે મહેકમ હોય તમે એ પ્રમાણે ભરતી આપો ને.
કંપનીની સંખ્યાને એ વધારે એ લોકોને મદદ માટે છે.
આ તમે એક્ઝામ આપી, તમે એક્ઝામ આપી પછી તમે એક્ઝામ આપી પછી તમે કોન્ટ્રાક્ટ થયો ને તમારો, તો એના પહેલા થઈ ગયો.
એને સેલરી નથી આપતા.
તમે એમ કહો સેલેરી નથી આપતા, એ લોકો મફત કામ કરે છે. 2 મિનિટ ઉભા રહો ને મારા ભાઈ, વાત કરવા દો. તમે છે ને સાહેબ, હમણાં ઓફિસમાં અડધો કલાક કે કલાક બેસવાનું છે, એટલે અમે બેસવા માટે તૈયાર છે. આપણે ત્યાં બેસીને વ્યવસ્થિત ડિસ્કસ.
નમસ્કાર મિત્રો, ફરી એકવાર વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, જે ગઈકાલે જે ચૈતર વસાવાની જે ધરપકડ કરવામાં આવી છે પોલીસ દ્વારા અને આજે એમને કોર્ટમાં તેઓ હાજર થયા છે અને એમને જે કંઈક એમને કલમ લાગી છે એ હું મીડિયાના માધ્યમથી બતાવું અને આ વિડીયો વધુ શેર કરજો, વધુ લોકો સુધી દરેકને જાણ થાય. મિત્રો, આ દુનિયામાં સાચા માણસની કોઈ કદર કરતા નથી, કેમ કે જૂઠ્ઠો વધારે ચાલે છે અને જૂઠ્ઠા માણસો બહુ વધી ગયા છે. તો કોમેન્ટ કરજો, ચૈતરવસાવા સાચો માણસ છે. તો આ વિડીયો વધુ વધુ શેર કરજો મિત્રો.
જાન્યુઆરી 2025ના રોજ એમાં એનું રિઝલ્ટ આવ્યું ત્યારે 1854 જણા પાસ થયા. એ લોકોની ભરતી કરવાની જગ્યાએ બારોબાર દિલ્હીની એક એજન્સીને અમણે કોન્ટ્રાક્ટ આપી દીધો, મેન પાવર પૂરું પાડો એ રીતના. એમણે પોતાને લેવડ દેવડ કરી લાગતા વળગતાની ભરતી કરી નાખી. ત્યારે એની સામેનો આ વિરોધ છે કે 1864 જણની ભરતી કરવામાં આવી, મારી માગણી છે.
શું રજૂઆત હતા અધિકારીઓની?
બસ એમણે ત્યાં નિવેદન આપ્યું છે, એમણે બધી અમારી માગણી ગ્રાહ્ય રાખી છે. ઓકે, ઉભા રહો, ઉભા રહો.
કરીશું.
ચલો રેડી.
ચાલો જી.
અરે ભાઈ, જોડે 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 તમે લો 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 લો.
લો લો.
આનંદભાઈ, રજૂઆત કરી છે, એમને શું કીધું છે?
આજે ડીજીવીસીએલ ની કચેરી પર અમે રજૂઆત કરી છે અને એમણે અમને અને વિદ્યાર્થી જે ઉમેદવાર હતા એમને બાહેધરી આપી છે કે ઓગસ્ટ મહિનાના એન્ડિંગ સુધીમાં 100 જેટલી અમે નિમણૂક આપીશું અને બીજા જે નોકરી વાંછુઓ છે તેમને આઉટસોર્સિંગના ધોરણે પણ નોકરી આપીશું. પરંતુ આ માત્ર ઓગસ્ટ સુધીની વાત છે અને ઓગસ્ટ પછી પણ જો બીજી નિમણૂક ન મળે કે ભરતીથી જગ્યા ખાલી પડે ત્યારે નિમણૂક ન મળે તો ફરી પાછા અમે ચૈતરભાઈની જોડે અહીં હલ્લાબોલ આંદોલન કરવા માટે આવીશું.
જી, આજે અમે જ્યારે ડીજીવીસીએલ કચેરી ખાતે પહોંચ્યા છે ત્યારે એમના મુખ્ય ઇજનેર દ્વારા અમને બાહેધરી આપવામાં આવી છે કે કાલે 35 જણને એ લોકો ઓર્ડર આપે છે અને બાદમાં 100 જેટલા જણને નિમણૂક આપવાની વાત એમણે કરી છે. ઓગસ્ટમાં 100 જેટલી નિમણૂક આપીશું અને જે 1864માંથી બીજા જે રહે છે એમને જે ખાનગી એટલે કે આઉટસોર્સિંગની રીતે ભરતી કરીને હાલના તબક્કે એમને જોઈનિંગ કરાવીશું અને જેમ જેમ જગ્યાઓ ખાલી થશે તેમ તેમ એમને કાયમી ભરતીમાં લઈશું એવું એમણે અમને વિશ્વાસ આપ્યો છે, બાહેધરી આપી છે. અગર જો એ પ્રકારે એ લોકો ભરતી ના કરે અને અનામત બિન અનામતની રોસ્ટર પ્રમાણેની ભરતી એ લોકો ના કરે તો આવનારા દિવસોમાં આનાથી પણ મોટી સંખ્યામાં ફરી આ ઉર્જા સદનનો ઘેરાવો અમે કરીશું.
ઓકે.
હા, આવી જાઓ.
ટીમ અલગ અલગ ટીમ છે એવું છે.
ના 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 ના, વ્યવસ્થિત થાય પછી માઇક લઈ લો, એ બીજા માઇક વાળા ખરાબ. ચાલો અનંતભાઈ, જે રજૂઆત હતી, શું રજૂઆત, શું નિર્ણય લેવાયો અને કઈ રીતે આવનારા દિવસો?
ડીજીવીસીએલ સુરત ખાતે જે પરીક્ષા લેવામાં આવેલી હતી જાન્યુઆરીમાં, એમને નિમણૂક પત્ર ન આપતા આજે અમે ડીજીવીસીએલ પર હલ્લાબોલનો કાર્યક્રમ કર્યો હતો અને આજે અહીંના અધિકારીઓ સાથે વાત થઈ છે કે ઓગસ્ટ સુધીમાં અમે 100 જેટલી ખાલી જગ્યા થશે અને એમાં અમે નિમણૂક આપીશું અને બીજા જેટલા પણ નોકરી વાંછુઓ છે એમને આઉટસોર્સિંગ દ્વારા પ્રથમ ચાન્સ મળે એવી વાત એમણે કરી છે. પરંતુ અમારો આ કાર્યક્રમ અહીં પૂર્ણ થતો નથી. જો ઓગસ્ટ સુધીમાં જેટલી પણ ખાલી પડેલી જગ્યા પર નોકરી નિમણૂક ના આપશે તો આવનારા સમયમાં ચૈતરભાઈની સાથે ફરી એકવાર અમે ઉર્જા સદનનો ઘેરાવો કરીશું અને હલ્લાબોલ કરીશું.
થઈ ગયું, થઈ ગયું. આટલો. આજે આનંદભાઈ અને અમે બધા દક્ષિણ ગુજરાત વીજ કંપની સદન પર આવ્યા હતા. જે ભરતી એમણે જાન્યુઆરીમાં કરી હતી એમાં 1864 જેટલા પાસ થયેલા ઉમેદવારોને નિમણૂક આપવાની બદલે એમણે ખાનગી એજન્સીને ટેન્ડર આપીને એમના પોતાના માણસો અને કેટલાક ફંડ લઈને એને લાગતા વળગતાઓને એ ભરતી કરતા હતા. ત્યારે અમે સખત વિરોધ કર્યો છે. ત્યારે આવતીકાલે 35 જણને ઓર્ડર આપવાના છે, ઓગસ્ટ સુધીમાં બીજા 100 જણને ઓર્ડર આપવાના છે અને આ કાયમી ભરતીના છે. એ સિવાયના આવનારા દિવસોમાં જે પણ ખાલી થશે એમને ભરવામાં આવશે અને કોઈ પણ રહી જાય છે તો એમને તાત્કાલિક ધોરણે આઉટસોર્સિંગ જે એજન્સી છે એના થ્રુ 1500 જેટલા જણોની ભરતી કરવાની એમણે અમને બાહેધરી આપી છે. જો આમ નહીં થશે તો આવનારા દિવસોમાં ફરી મોટું આંદોલન અમે કરીશું.
ઓકે.
અરે સાહેબ, વાત કરી લો તો અમને કહી દઈએ આટલા લોકોએ આમાં જવાનું છે.
સાહેબ, એ લોકોને જોઈએ છે, એકચ્યુઅલી છોકરાઓ આવતા નથી. એ લોકોને 12 જે 12,000 15,000 જે છે એ પ્રમાણમાં ઘણા બીજી જગ્યાએ નોકરી લાગી ગઈ તો નથી આવતા. હું આ બધાને એ કહું છું કે તમે એમાં એકવાર આવો, યોગ્ય લાગે તો જોઈન થાવ, નહીં તો પણ એમાં આવો તો ખરા.
એ લોકો ભેગા જ કરાવી દે, એક મેળા જેવું કરી દે.
તાલુકા વાઇઝ એક મેળા
એક મેળો એ લોકોને શું થાય, અમારી નિમણૂક આવવાની છે એટલે પેલામાં જતા નથી.
તો છોડી દેવાનું પછી સાહેબ, આમાં છોડી દેવાનું.
હા,
ધારો કે તમે હમણાં જૂનમાં લાગી ગયા, ઓગસ્ટમાં આપણો ઓર્ડર અહીંયા રેગ્યુલર આવી જાય તો છોડી દેવાનું. એમાં કઈ કોન્ટ્રાક્ટ
પણ 1864 માંથી 100 જ જણને સાહેબ લેવાના છો તમે, પછી જાન્યુઆરીમાં એ લોકોનું પતી જશે પછી,
એ તો સાહેબ જે મેકઅપ એ તો પાછી એક્ઝામ લઈ દઈએ, એ તો ફોર્માલિટી છે.
એટલે પછી પાછી એક્ઝામ લેશે.
વર્ષ સુધીનું મેરિટ લિસ્ટ હોય તો બધી આ નીટની એક્ઝામ કે એમાં બધા 22 લાખ આપે, તમારે કેટલા લાગે ટાઈમ હોય.
પોલીસ ભરતીમાં કેમ બધા લાગી જાય છે?
પોલીસમાં એના વધારાને
તમે જે હવે ભરતી કરો ને, આપણું જેટલું મહેકમ હોય ને એ પ્રમાણેથી કરો ને, એટલે કોઈને આશા નહીં જાગે એમ.
બધા જ લાગે છે.
તમને અંદાજ તો થાય ને, આટલાનું પ્રમોશન છે, આટલાનું રિટાયરમેન્ટ છે.
તમે આશા જગાવી દીધી અને હવે નિરાશ કરો જેવું થઈ ગયું. આપણે એમ નહીં, 35ની જગ્યા ખાલી 35 જગ્યા 35 લેવાના છે.
હવે આપણે
હા, આની જેમ વિચારો.
એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ ભાઈ, એક મિનિટ, કેમેરામેન આવો, આવી જાઓ હાથે.
હાથે લઈ લો ભાઈ.
જી સાહેબ, આપના નામથી થોડું
એક મિનિટ, એક મિનિટ સમજો. સાહેબ, સાહેબ,
માઇક નીચે રાખજો બધા, થોડું માઇક નીચે રાખજો ભાઈ, મોઢું નીચે રાખો થોડું.
એક મિનિટ ઉભા રહેજો.
પ્રસન્નભાઈ,
અલા યાર, આ શું છે યાર, લોગો હું દબાવે છે? સાહેબ એક મિનિટ,
માઇક પર નહીં મૂકો ભાઈ, આજે
પ્રસન્નભાઈ હાથ ઉપર કરો માઇક પર.
જી સાહેબ, આપનું નામ ને ડેઝિગ્નેશન?
પ્રસન્નભાઈ હાથ ઉપર કરો માઇક નો.
મારું નામ મનજીત બાજવા છે. હું જનરલ મેનેજર એચઆર તરીકે ડીજીવીસીએલમાં કામ કરું છું.
એક મિનિટ.
આજે જે રજૂઆત છે એ વિદ્યુત સહાયક હેલ્પરની જગ્યા ભરવા માટેની છે. એ બાબતે જણાવવાનું છે કે આચારસંહિતા હોવાથી એ બાબતે જગ્યા ભરાઈ નહોતી, પણ હમણાં જ 35 જણાને નિમણૂક આપવામાં આવી છે.
એનું નીચે
ચાર સર્કલ 100 જણ હમણાં ભરતી પાડવાના તો તમારે 70 માર્ક વાળા સુધી આવી જાય. એનાથી નીચેના બધાને જ્યાં સુધી કોન્ટ્રાક્ટમાં લેવાના, જેમ જગ્યા ખાલી થાય.
આપણે આ ઇન્ડિયા કઈ હલ્લાબોલ કરવાનો ને તો આપણે બી હજારો માણસ આવી જવું.
આજે તમારા
પછી વરસાદ ને બે જણના પર સાહેબ વરસાદ પડ્યો એટલે
1864 જણ તમારા છે, 200 થી 300 600 જણ હશે તો નોકરી માટે તમારી પાસે તો પિસ્તોલ થાય, સાયકલ કાયમ થોડે યાર આવવું પડે ને બધા નોકરી ઉપર.
તમારા જેટલા માથા મેં તમને કીધેલું છે કે તમે તમારા દોસ્તારને બે લાખ થોડા પૂછો તો ડીજીવીસીએલ ની પરીક્ષા આપેલી છે કે એટલે તમને એમની અમારા પર બી બધા બહુ આવી ગયા કે તમે નહીં જાઓ. આ તો લડત ક્યારે લડાઈ, તમારો જુસ્સો જોઈએ, અમે તો તમારી આગેવાની લેતા છે.
અમે છે જ.
હા,
તમે કહો ચાલો ભાઈ 15 દિવસ પછી હા નથી થયું ચાલો પાછા, તો અમે તો આવવાના છે, અમને કઈ વાંધો નથી, પણ રસ્તો તો કાઢવો પડશે ને.
વિધાનસભામાં બી અમે બોલવું.
અહીંયા હો હા કરીને જતા રહીએ એનો મતલબ નથી.
ચલો એક મિનિટ.
સાંભળો કે શું કહે છે તમે, સાંભળો સાંભળો.
એમનું સ્ટેટમેન્ટ પહેલા સાંભળી આવો.
ત્યાં હમણાં
ને સર, બીજી વાત કે બીજી વાર આપણે એક્ઝામ લો, અમે ના નથી પાડતા. પહેલા તમે ખાલી જગ્યા બહાર પાડો, પછી તમે પછી એક્ઝામ લો ત્યાં સુધી.
એ હવે ભરતી આવે ને ત્યારે અમને કહેજો એટલે અમે પત્ર લખો.
હા, એટલે પછી જ એક્ઝામ લેવાની એમ. ત્યાં સુધી એક્ઝામ જ નહીં લેવાની જ્યાં સુધી ખાલી જગ્યા બહાર.
આમાં હમણાં શું થયું ખબર, જેટલા નીચેના મેરિટ વાળા છોકરા જ નહીં આવ્યા.
એટલે એ વાત બરાબર છે.
હા, નહીં આવ્યા છોકરા. હા, ઉપર વાળાને તો મળી જ ગયેલી છે, એને શું કામ છે?
મારે પેલા જાણી લઈએ એ લોકો શું કહે છે શું નહીં, પછી સ્ટેટમેન્ટ અપાય.
હા, બોલે પછી
બધું આખું પાકા પાયે લેખિતમાં એ લોકો પાસે લઈ અને પછી.
એમનું પતી જાય પછી લઈ લે ને હાથે બધાનું કઈ વાંધો નહીં.
એવું બોલ્યો. જગ્યા ખાલી આટલી એસટી ની જગ્યા લેવાના છે, આટલી એસસી ની લેવાના, બધું એ લોકો મેરિટ ડીજીવીસીએલ માં બી આપણા માણસ કોઈ દાડો આવ્યા જ નહીં હોય. તમે બી ડીજીવીસીએલ ની ઓફિસ જ નહીં જોઈ હોય, એટલે એ તો રોજ બધા પાંચ પાંચ જણા પૂછવા આવો ને કોઈ નહીં આવે.
જો મારી વાત આવ્યા તો એને ખબર ને કે મારે 100 જણ ઓગસ્ટ સુધીમાં લઈ લેવું, એટલા છોકરાને તો ન્યાય મળે તો એ ઓગસ્ટ ના હોય પૂરું
નિવેદન આવે છે, સાંભળો તો.
જી કઈ પ્રકારની આજે રજૂઆત?
જે એપ્રેન્ટિસ
આ તો તમને કે બે અલગ અલગ મુદ્દા છે.
હા આવો
બીજી બીજી જગ્યા થશે ભરતી કરવાના
કેટલી જગ્યા થશે?
લગભગ
રિટાયરમેન્ટ બધા બહુ થયા છે.
રજૂઆત શરૂ કરવી છે. એમાં
પીજીવીસીએલ, યુજીવીસીએલ બધામાં 400, 500, 1000 ની ભરતી થાય અને ડીજીવીસીએલ માં જ અટકી જાય.
ડીજીવીસીએલમાં 35 સૌથી આગળ આપે છે.
ડીજીવીસીએલ માં કેમ નહીં થાય? 35 નહીં થાય. સાહેબ, રેકોર્ડ છે, રેકોર્ડ છે,
પીજીવીસીએલમાં તો એક્ઝામે નથી થઈ,
પણ નોકરી નથી આપી ને.
ટેન્ડર નથી આપ્યું, એમણે ડાયરેક્ટ ભરતી કરી દીધી.
હા, પણ તમે મીડિયાની સામે બોલો છો 100 જણની 2 મહિના.